તો કેમ છો ખેડૂત મિત્રો, બધા મજામાં છો? બધાને આપણા તરફથી જય શ્રી કૃષ્ણ. વિડીયોમાં વિડીયોમાં આપણે આજે એ વાત કરવાની છે કે ખેડૂતને આ ટીમલી વાપર્યું હતું તો વાપરવાનું કારણ શું હતું, એને કયો રોગ આવ્યો હતો ડુંગળીમાં એ પૂછવા આગળ. અને આ ડુંગળી કરવી હોય તમે એડવાન્સ વાપરી શકો, આવ્યા પછી વાપરી શકાય છે. ખેડૂતને વાપર્યા પછી કેટલા દિવસે એને કેવું રિઝલ્ટ મળ્યું છે. ડુંગળીના પાકમાં અત્યારે હોય તો તમારે ઘોસડા વળતા હોય અને એક બાફીયો હોય તો એની માટે કામ કરતું હોય એડવાન્સ, તો આ વસ્તુ છે રેડી. આપણે ઘણી વખત વિડીયો તમને બતાવ્યું છે અને આ તમે પણ જોઈ શકો છો. આજે આપણે નિરીક્ષણ માટે પ્લોટ ઉપર આવ્યા છે લાઈવ. ખેડૂતને હવે આપણે આગળ એનો પરિચય લઈ. આ બધા પાકમાં મતલબમાં કોઈ પણ મૂળની જીવાતમાં હોય એમાં બધામાં કામ કરશે. ડુંગળી માટે ખાસ અત્યારે કેમ કે બધા લોકોએ ડુંગળી બનાવી હોય એટલા માટે હવે આપણે ખેડૂતનો પરિચય લઈને આગળ વિડીયોમાં વધીએ. તમારું એક નામ બોલો.
જિંજાળા રાજુભાઈ પાંચાભાઈ, ગામ દેવળિયા, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર.
હવે તમે ડુંગળીમાં આવડો આ વસ્તુ વાપર્યું, તમારે પહેલા પ્રશ્ન શું હતો?
હા, બાફી આવી ગયો તો ફૂલ રહે એમ જ નહોતું.
હા હા, બાફીયો મતલબમાં આપણે આવી ગયો હતો એટલે આ વાપર્યા પછી શું ફાયદો છે આમ?
હા, એ પછી હા અટકી ગયું.
એટલે મતલબમાં હજી છોડવા આગળ નથી વધ્યા આ વાપર્યા પછી, નવું નથી થયું.
હા, એ નવું નથી થયું પછી. નહીં,
હા હા, અને તમે રિઝલ્ટ પણ જોઈ શકો છો. જો આમાં એક પણ છોડવો અત્યારે જાતો નથી. કેટલા દિવસ થયા છે આપણે વાપર્યું એને?
આઠક દિવસ જેવું થયું.
આઠક દિવસ જેવું.
હમ
હા હા, તો આ તમે બીજા ખેડૂત મિત્રોને શું ભલામણ કરો, વપરાય કે ન વપરાય?
સો ટકા ડુંગળીમાં ગમે મૂળમાં મૂળના રોગ માટે ટોટલમાં ટૂંકમાં વપરાય.
ટૂંકમાં મૂળને લગતી કોઈ પણ જીવાત હોય, આપણે હેઠે મૂંડો હોય, કૃમિ હોય અથવા નેમેટોડનો પ્રશ્ન, એમાં સારું કામ કરે છે એમ તમારું કેવું છે?
હા હા હા
મતલબ તારા તમારા અનુભવ પ્રમાણે તો આ બીજા ખેડૂત મિત્રોને વાપરવા માટે સારી વસ્તુ છે.
હા, મારા અનુભવ પ્રમાણે.
ડુંગળીના પાકમાં એડવાન્સ આપી શકે, પાયામાં પણ તમે વાપરી શકો. પાયામાં તમે ડુંગળી સોંપવાના હોય ટૂંક સમયમાં તો પાયામાં તમે મમરી આપવાથી આનું પિસ્તાલીસ દિવસ સુધી રિઝલ્ટ રહેશે. આ વસ્તુ તમે નાખો છો એનું. તો જે ખેડૂત મિત્રો અત્યારે કદાચ ડુંગળી સોંપવાના હોય તો પાયામાં પણ બે વીઘાની કરો, એક વીઘામાં મમરી નાખો ને એક વીઘા બાકી રાખો, એટલે તમને એક મહિના પછી આની શું પાવરથી તમને ખબર પડશે. વાપરશો તો, ન વાપરી તો ખબર ન પડે, એનું પણ ખાસ યાદ રાખજો. તો આભાર તમારો રાજુભાઈ. તો વાલા ખેડૂત મિત્રો, બધા મજામાં છો? બધાને આપણા તરફથી જય શ્રી કૃષ્ણ. વિડીયોમાં વિડીયોમાં જય શ્રી કૃષ્ણ કરવું મારી માટે બહુ જરૂર છે. તમે થોડોક સાથ સપોર્ટ દેતા રહો તો વધારે મજા આવે. કેમ કે આપણે જોઈએ એટલા વ્યૂની સંખ્યા નથી આવતી, બસો અઢીસો ત્રણસો. તમારી પાસે સારા સારા ગ્રુપમાં એમાં વિડીયો શેર કરો બને એટલો તો મજા આવે. આગળ તમે વિડીયો જોયો છે ટેક ટીમલી કયું આવડો આ, એને હું પ્રશ્ન તો ખેડૂતે વાત કરી દીધી છે તમને રેડી, કેવું રિઝલ્ટ આવી બધી એને વાત કરી દીધી છે. હું કોઈ વધારે કહેતો નથી, પણ થોડીક માહિતી એ દેવી છે કે એ ખેડૂત મિત્ર છે એ આ નીમ ઓઇલ વાપરે છે રેડી. અને આ નીમ ઓઇલ વિશે એટલે જાહેરાત કરું છું થોડીક એટલા માટે કે હાલમાં અત્યારે ખેડૂતેને આપણે જે આમ પૂનમ ગઈ બે દિવસ એ પહેલાં અમાસને વળતે દિવસે આનો છંટકાવ કર્યો હતો, ત્યારથી એને આજમાં છંટકાવ કર્યો, પંદર દિવસ સુધી ડુંગળીમાં સારું રિઝલ્ટ રહ્યું રેડી. એટલે કારણ હું તો આ નીમ ઓઇલ રેડી. એટલે ખેડૂતે મને એમ કીધું કે આ આપણે પાછું જોશે અને એને કાંઈ એક પ્રોડક્ટ વાપરી રેડી, આનું રિઝલ્ટ એ કે સારું છે એમ. એટલે આપણે તમને અહીંથી સારી માહિતી બતાવી, ખેડૂત સામેથી રિસ્પોન્સ આપે છે, રિઝલ્ટ કેવું આવ્યું છે, તમે વાપરશો તો ક્યારેક કેવું બને ઘટના. રેડી, હું એક ખાસો વ્યક્તિ છું એટલે ખાસી માહિતી દસ લોકોને આપ્યું ને બે લોકોને રિઝલ્ટ ક્યારેક ન આવે એવું બને એમ. પણ અત્યાર સુધીમાં મારા રિસ્પોન્સ અઠ્ઠાણુંથી નવ્વાણું ટકા સારા આવ્યા છે. ખેડૂતને જેટલી અહીંથી સલાહ સૂચન જેટલી માહિતી આપી છે ડુંગળી બાબતે રિઝલ્ટ સારા આવ્યા છે. બાકી ક્યારેક વાતાવરણ પર નિર્ભર છે, એમાં તમે ગમે ત્યાં દવા લેતો ક્યારેક એવું બને, પણ મેં જ્યાં સુધી સચોટ માહિતી આપું છું, સચોટ તમને અહીંથી બધી વસ્તુ કરાવું છું, રિઝલ્ટ સારા છે. રેડી, નીમ ઓઇલ ફરજિયાત વાપરો. રેડી, એવું તમને કહી શકું. પછી એમિનો સીલ વાપરો. ખેડૂત કીધું કે આની પણ આપણે જરૂર પડે એક છંટકાવવાનો એને કરી નાખ્યો છે. રેડી, આની પણ એને મજા આવી. રેડી, ડુંગળીનું પાંદડું સીધું રહે. અત્યારે વજન જોશો શેડ ઉબળે આ તે થાય ઘણું થાય. રેડી, આ રીતનો ખોરાક છે. ડુંગળીના પાકને સિલિકોનવાળા ખાતરની જરૂર પડે. કેની? સિલિકોનવાળું ખાતર જોવે, એ દેવું જરૂરી છે, બહુ ને બહુ જરૂરી છે. આપશું તો ફાયદો થાય, ન આપીએ તો કાંઈ જેને ઘૂસાળા ન વળવા દેવા હોય. રેડી, ડુંગળીના પાકમાં જેટલા ખડી મિત્રો ડુંગળી લીલો રોગ પહેરવું ફેરવાનું હોય અઠવાડિયામાં પાયમાં આ વસ્તુ નાખો, મજા આવશે તમને. રેડી, યાદ કરશો તમે એક વખત બે વીઘાની સોંપતા એક વીઘામાં નાખો ને એક વીઘો બાકી રાખો, પછી તમને ખબર પડે કે રાજુ કીધું, રાજુભાઈ જે વાત કરી હતી એડવાન્સ આપણે આ પદ્ધતિ કરી, મજા આવી છે. રેડી, આ વસ્તુ એડવાન્સ પણ નાખી શકો છો તમે. એડવાન્સ નાખવાથી સારો ફાયદો થાય છે. બાકી તમને જે હાલ લાગે એમ આપણે કરવાનું. બાકી આપણે અહીંથી માહિતી આપીએ છીએ. રેડી, હજી માહિતી આપી બેથી ત્રણ લોકો જ પાલન કરે છે. અઠ્ઠાણું ટકા હજી કોઈ પાલન કરવાવાળા વ્યક્તિ ઓછા છે. રોજ એક બે કસ્ટમર હોય એટલે હું છું બે ટકા જ છું, નકર જેટલા લોકો વીડિયો જોઈશે તો સામું દસથી બાર ખેડૂત રોજ આવતા હોય આનું પાલન કરે ત્યારે એમ થાય કે નહીં આપણે જે કરી છે એને સામું ત્રીસ ચાલીસ ટકા રિઝલ્ટ મળ્યું છે. બેથી ત્રણ લોકો આવે. રેડી, આજે એક ખેડૂત આવ્યો હતો, આની પહેલાં કાલે બે ખેડૂત હતા. રોજ બેથી ત્રણ ખેડૂત હોય એટલે બેથી ત્રણ ટકા આપણે જે માહિતી આપી છે એમાં ત્રણ બેથી ત્રણ ખેડૂત લોકોને જે ફાયદો થયો છે એવું મારું કહેવું છે. હવે જે ખેડૂત છે એને આની પહેલાં સ્પ્રે કરો પંદર દિવસ એટલે અત્યારે તમે તમારે પાંચથી છઠ્ઠા દિવસે તમે કદાચ દવા નાખતા હશો, કદાચ અઠવાડિયું, તો એ ભાઈને પંદર દિવસ સુધી રાહત રહી આ નીમ ઓઇલ વાપર્યું હતું એટલે. પણ દવાનો ખર્ચ ઘટો કે ન ઘટો? મેં તમને ઘણી વખત કીધું છે આપણે તમારો દવાનો ખર્ચ ઘટાડવો છે, ઘટાડવો છે મેં તમને વાત કરી હતી, ઘટો. રેડી, તમે ડુંગળીમાં ઈળ માટે અલગ અલગ દવા નાખી છે સ્પેશિયલ. એ ભાઈ આ નીમ ઓઇલ નાખ્યું હતું, સારો છંટકાવ કરી દીધો કે ઈળ પાંદડામાં હા વ્હાઈટ કાપ હતા એ કે ઈળ સાફ થઈ ગઈ કે, કેમ કે આ ઈળ ખાવા જ નથી દેતી, કોઈ પણ જીવ તેને ખાવા ન દે, રખડા માલે એને ખાવા ન દે. આના ફાયદા અનેક છે, ગુણકારી છે, પણ વાપરશું તો. બાકી તમે અહીંથી અહીંયા મોકલો તમારા એરિયામાંથી કે રાજુભાઈ આની જગ્યાએ આપ્યું તો રેડી. મારી જગ્યાએ હોય તમને સમજાવવાની પદ્ધતિ બીજા લોકોની અલગ હોય, જે તમે બીજાની લોહીની ચેનલ જોતા હોય, મારી પદ્ધતિ અલગ છે. આ નીમ ઓઇલની આખી ખાસિયત અલગ છે.
એટલામાં તમારે સમજી જવાનું કે આની ખાસિયત આખી અલગ છે. બાકી તમને પાછા ત્યાંથી ફોટા મોકલો, રાજુભાઈની જગ્યાએ આ લઈ લો, જે છે એ છે, એની જગ્યાએ કોઈ લઈ કે નહીં. મારી જગ્યા છે તો સમજાવવાની પદ્ધતિ તમને કોઈ લઈ ન હોય કે એવું હું તમને સમજાવી શકું. એટલે તમારે એટલું ઓલામાં સમજી જવાનું છે. બાકી વધારે મારે કોઈ કંઈ કહેવું નથી, તમારે સમજવું જરૂર. જેને ડુંગળી એક મહિનાની અંદર નીકળવાની હોય, રેડી, અથવા તમારે સિત્તેરથી એંસી દિવસની આજુબાજુ ડુંગળી થઈ ગઈ છે તો ડ્રીપ કે પ્લસ બે વાર ઉપયોગ કરો તો બે વખત કરી શકો છો અને એક વખત તો કરવાનો છે. એ છે આ ડ્રીપ કે પ્લસ. આથી દડાનું કદ સારું બને છે. તમારી ડુંગળી સિત્તેર દિવસ ઉપર થાય ત્યારે પાઈ શકો, પછી સો દિવસ આજુબાજુ એક વખત પાઈ શકો. પણ એક વખત છેલ્લે તો જ્યારે આપણે પાકવાની મહિનાની હોય ત્યારે પાવશે, પણ કોઈને મન થાય કે મારે બે વાર પાવું, ડુંગળી સારો વજન કાઢવો છે, દડો સારો કરવો છે, રેડી, તો આનો ઉપયોગ કરવાનો છે. એને એને ડુંગળી સિત્તેર એંસી દિવસ આજુબાજુ ત્યાં નીચેથી પાવાનું છે. ખાતર છે એક જાતનું. આ ખાતર પાવાથી ગયા વર્ષે ઘણા ખેડૂત મિત્રોને ફાયદા છે અને મારા નવા સબસ્ક્રાઈબર છે. ગયા વર્ષે આપણે દુકાન નહોતી, પણ આ આપણે પદ્ધતિ કરાવી હતી. દવા નાખીને ટાંકિયા દડા નહોતા બનતા, એની લીધે આપણા દુકાન દવા લેવા છે. બે તો અહીંના જ ખેડૂત છે. મેં તમને રવિવાર વિડીયો આપ્યો ગ્રીન વિટા, જે ખેડૂત મિત્રોને તમે વિડીયો જોઈ તો રેડી, એ મેં આ એને પવડાવ્યું હતું ને એને ગયા વર્ષે દવા કરી કરીને કંટાળી ગયા હતા, રેડી, અને દડા નહોતા થતા, રેડી. આનો તમે વિડીયો જોઈ તો ગયા રવિવારે, રેડી, આજથી ત્રણ દિવસ પહેલાં, આજે બુધવાર છે, તો એને મેં આ કરાવ્યું હતું, રેડી. એટલે અમુક વસ્તુ છે કે એ આપણે કરાવીએ એનાથી પાસે ફાયદો થાય છે. બાકી હવે તમારે શું નિર્ણય લેવો, શું કરવું, નીમ ઓઇલ ફરિયાદ વાપરજો એમ હું તમને કહી શકું. બાકી તમારે જે ટેકનિકલ ફૂગનાશકનું એક્સ વાય ઝેડ તમને જે સારું લાગે એ વાપરો. નીમ ઓઇલ વાપરશો એટલે તમને સો ટકાની વાતાવરણની હિસાબે આપણે અત્યારે ગુંદરિયું સ્ટીકર જે તમે કહેતા હોય પાંચ એમએલ એ નાખવું પણ જરૂરી છે. કેમ કે એ નાખશો તો દવા છોટી રહેશે ઝાઝા ટાઈમ સુધી. આપણે કોઈ પણ ખેડૂતનો ફોન આવે એટલે ગુંદરિયાનું પહેલાં પૂછી ફરજિયાત, રેડી. એ તમને બધાને ખબર હશે જે મને ફોન કરે છે ને એને, રેડી. આપણે તમને સારી ને હાચી સલાહ દઈએ છીએ. બાકી તમારે કઈ નીતિથી કઈ રીતે કઈ સ્ટેપ બાય સ્ટેપ ચાલવું છે, કઈ પદ્ધતિ ચાલવું છે, એ તમારો નિર્ણય છે, રેડી. જે લોકો પાયામાં ડુંગળીમાં કરવાના હોય સોંપવાના, એમાં આનો ઉપયોગ કરજો. એક વખત બે વીઘા સોંપતા એક વીઘામાં કરો, એક વીઘો બાકી રાખો, રેડી. એટલું તો કરી શકો ને કે ન કરી શકો? કરી શકો, પણ કરશો તો, રેડી. મળશું કાલે નેક્સ્ટ માહિતી સાથે.